ઘઉં લોકવાન 530થી ઊંચા ઊંચા 634, ઘઉં ટુકડા 550થી ઊંચા ઊંચા 754, કપાસ 1296થી ઊંચા ઊંચા 1468, મગફળી ઝીણી 721થી ઊંચા ઊંચા 1111, મગફળી જાડી 611થી ઊંચા ઊંચા 1236, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1241, એરંડા 1061થી ઊંચા ઊંચા 1201, તલી 1800થી ઊંચા ઊંચા 2621, કાળા તલ 3500થી ઊંચા ઊંચા 5126, જીરું 3451થી ઊંચા ઊંચા 4541, ઈસબગુલ 1901થી ઊંચા ઊંચા 1901, ધાણા 801થી ઊંચા ઊંચા 1611, ધાણી 901થી ઊંચા ઊંચા 1721, મરચાં 451થી ઊંચા ઊંચા 3101, લસણ સૂકું 1501થી ઊંચા ઊંચા 4151, ડુંગળી લાલ 96થી ઊંચા ઊંચા 421, ડુંગળી સફેદ 151થી ઊંચા ઊંચા 386, બાજરો 501થી ઊંચા ઊંચા 541, જુવાર 471થી ઊંચા ઊંચા 741, મકઈ 531થી ઊંચા ઊંચા 531, મગ 1251થી ઊંચા ઊંચા 1771, ચણા 1100થી ઊંચા ઊંચા 1301, વાલ 381થી ઊંચા ઊંચા 801, અડદ 1111થી ઊંચા ઊંચા 1641, ચોળા 851થી ઊંચા ઊંચા 2501, તુવેર 1101થી ઊંચા ઊંચા 1771, રાયડો 951થી ઊંચા ઊંચા 1011, મેથી 921થી ઊંચા ઊંચા 1101, અજમો 2501થી ઊંચા ઊંચા 2501, ગોગડી 600થી ઊંચા ઊંચા 871, કાગ 931થી ઊંચા ઊંચા 1111, વટાણા 1501થી ઊંચા ઊંચા 1501, સફેદ ચણા 1200થી ઊંચા ઊંચા 2551.